દાળ લે, આ સગપણની ચુંદડી.
કોણ લાવ્યું?
તારા સાસરિયા વાળા લાવ્યા.
સગપણની ચુંદડી પાછી મોકલી દો કાકા.
દાણલ દીકરી,
હૃદયનો રાજીપો ના પાડે છે કાકા.
હૃદયના રાજીપાએ તો અલખની ભક્તિ થાય બેટા, પણ જગતના વ્યવહારની વાટે મન મારીને હાલવું પડે છે. ઓઢી લે આ સગપણની ચુંદડી.
સાસરિયાની ચુંદડી ઓઢી ઘૂંઘટ કાઢીને ઘર સંસાર માંડતા મને નહીં આવડે કાકા. આટલી વાતમાં સમજી જાજો.
પણ બેટા, દીકરી તો સાસરે જ શોભે.
એ કહેવત કહેનારને કહી દો કાકા કે કોક એવી દીકરી હોય જે પિયરને આંગણે જ આખું પૂરું કરે.
તે તો મને જવાબ આપી દીધો બેટા, પણ આ નાતના આગેવાનોને મારે શું જવાબ આપવો?
એમને જવાબ હું આપું છું કાકા. નાથ એટલે તો ભગવાન, પંચ એટલે તો પરમેશ્વર. હું પરમેશ્વરને, ભગવાનને પૂછું છું કે માવતરની મરજા જાળવીને જીવવાની જેને ઈચ્છા હોય એવી દીકરીને પરાણે પરણાવાય ખરી?
પણ ડાળણ, તું તો દીકરી, અજવાળી તો એ રાત, કોને ખબર છે કાલે સવારે તો.
આવતીકાલની વાત તો અલગ ધણીના હાથમાં, પણ આજે તો મારો એક જ જવાબ છે. અંગ માથે સગપણનું ઓઢણું હું નહીં જ ઓઢું.
દાડલ દે, આજથી આ તલવાર તમારા શરણે.
તલવાર મ્યાન કરે વેરનો વંટોળ ન સમે ખેમડા. ભીતરની ભટ્ટીની આગમાં એને જલાવી એની ભસ્મ કપાળે લગાડ્યા પછી જ અલગ ન્યારા થાય, ભજન ને ભક્તિ થાય.
એ માર્ગથી અજાણી છું, પણ તમે હાથ ઝાલશો તો ડગલા દે તો હાલ્યો આવીશ.
બોલવું સહેલું છે, તલવારના ઝાટકા જેનું જીવતર બની ગયું હોય, વેરની હોળીની અગનને અજવાળે જેણે રાતો વિતાવી હોય, એને આ તુલસી અને જ્યોતના અજવાળે જંપ વળશે ખરો ખેમડા?
કસોટી કરી જુઓ,
સોનું જાણીને સત્સંગ કર્યા પછી કેટલીક વખત કથીરને કાચના કટકા જ હાથ આવે છે.
એવું થાય તેથી આ તલવારથી મારું મસ્તક ઉતારી લેજો દાડલ દે.
તમારી સામે જેને માથું ઉચક્યું છે એ ખેમડાનું માથું ઉતારી લેવાનો આજે મોકો આવ્યો છે બાપુ.
તો જાઓ, એ ખેમડાને જીવતો કે મરેલો હાજર કરો.
પાટનો ધણી તમને કોટવાડનું બિરુદ આપે છે. આજથી તમે ખેમડિયા કોટવાડ.
જય અલખધણી.
દાડલ દે, ખેમણાને હાજર કર, નહીતર તારા ખોડાને આગ લગાડી દઈશું. ખેમણા, ના મર્દની જેમ ઘરમાં શું છુપાઈને બેઠો છે? બહાર આવ, તારી મૂછનું પાણી માપી લઈએ.
હા, પાણી ઉતારવા આવ્યા છે અને એ ખેમરાની મૂછનું, અને એવા સમયે જ્યારે મારા કપાળ પર અલખની ભભૂતનું તિલક છે, મારા હાથ તુલસીની માળાના બંધનમાં બંધાયેલા છે, ત્યારે
કોટવાડ, ભક્તિને માર્ગે હાલવું હોય તો ક્રોધને મારો.
દાડલ દે, આ મગતરાઓ મેણા મારે અને ખેમડીઓ સાંભળી લે, એનું જ નામ શું ભક્તિ?
હા કોટવાડ, જેસલ જાડેજા જેવો કાળ મીંડ બારવટીયો જે દિવસે સતી તોરલના લુગડા ધોવા નદીએ હાલ્યો હતો તે દિવસે એને માથે મેણાનો મેહ વરસ્યો હતો. અને આ તો હજી શરૂઆત છે.
સિપાહીઓ, ખેમણાને હાથ પગમાં બેડીઓ પહેરાવો.
શું બોલ્યો? આમાં કોણ છે ઓ મરદ જેની મૂછે લીંબુ લટકે છે? ઉતરો હેઠા ઘોડા પરથી. આવો ખેમડીયો.
વાહ લખણી, તારી ભક્તિને માર્ગ કસોટી કર્યા પછી જ ભગતને પગલા માંડવા દઈશ.
અરે માયના લાલ, જેદી મારા હાથમાં તરવાર હતી, મારા હાથ લોહીથી લાલ બંબોળ હતા, આંખોમાંથી વેરનો અગ્નિ ભભૂકતો હતો, તેદી આવવું હતું ને મને બેડીઓ પહેરાવા માટે. દાડલ દે, એક બે પળ માટે મને રજા આપો તો ખાંડાના ખેલ ખેલી લઉં. મારી મૂછ અને મર્દાનગીનું પાણી બતાડી આપું આ માય કાંગલાઓને.
દુહાઈ છે તમને અલગ ધણીની, જો હથિયાર ઉપાડો તો. ખાંડાના ખેલ ખેલવા હોય તો ભભૂતનું તિલક ભૂસી નાખો, તુલસીની માળા મને સોંપી દો. કથીર અને કાચના કટકા જ મેં ગાંઠે બાંધ્યા.
લ્યો, મહારાણી આવી ગયા લાગે છે. અમારે માથે પડેલી બલા, એક તો આજે મેં તને વહેલા આવવાનું કહ્યું હતું અને છતાંય તું આજે ધરાર મોડી આવી કાને? અને પાછી ઉપરથી આ હાલતમાં મહાભારતનું યુદ્ધ કરવા ગઈ હતી કે પછી મજા માણવા ગઈ હતી?
મારે માથે સંકટ આવી પડ્યું હતું.
હવે રેવા દે, રેવા દે. આવી પરિકથાઓ મેં નાનપણમાં બહુ સાંભળી છે, સમજીને? અને હવે આ ઉંમરે સાંભળવાનો મને જરાય શોખ નથી.
તમારી ભૂલ થઈ.
થઈ ગઈ હતી ભૂલ, હે? નખડે એક તો ગામમાં ભવાડા કરે છે અને ઉપરથી મારી સામે બોલે છે. આ આજે તને બરોબર 5 લાખ કીધું એટલે મને કહે છે. હે?
મને સાંભળતો ખરી.
અરે તું રે, તારી એકેય વાત નથી સાંભળવી મારે. જ્યારે હોય ત્યારે મારી સામે બોલવાનું હે ને. ચાલ આજે હું તને બંધ કરી દઉં છું રસોડામાં. આજે તારું ખાવા પીવાનું બધું બંધ. જોઉં છું કયો તારો ભગવાન આવીને તને બચાવે છે.
અરે, આ તો ગૌરીની જ ગાય માતા. ગૌરી અહીં જોવી જોઈએ. ગૌરી, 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 ક્યાં ચાલી ગઈ હતી તું ગૌરી? ક્યાં ખોવાઈ ગઈ હતી તું? ગૌરી, ગૌરી, તું બોલતી કેમ નથી ગૌરી? 5-5 વર્ષ સુધી રિસાયેલા રહેવું પડે એવો તે કેવો ગુનો મેં કર્યો હતો? ભાભીઓ બહુ ત્રાસ આપતી હતી નહીં? અને એ ત્રાસની સજા તે મને આપી. પ્રસૂતિ પછી પાછા એ ઘરમાં નથી આવવું એમ કહ્યું હોત તો હું નવું ઘર વસાવતે તારા માટે. આમ પરાણે વનવાસ વેઠવાની જરૂર શી હતી ગૌરી, જરૂર શી હતી? એટલો પણ વિચાર ના કર્યો કે બાપ એના સંતાનને જોવા માટે કેટલો તડપતો હશે. પણ વધુ ન તડપાવ ગૌરી. એ ના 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 ના, આંસુ લૂછી નાખ. એને બોલાવ ગૌરી, એને જોઈ મને તૃપ્ત થવા દે. શું નામ છે એનું? હા, શું નામ છે? ગૌરી, ગૌરી, તું બોલતી કેમ નથી? શું નામ છે એનું? બોલ ને ગૌરી, બોલ. નાગેન્દ્ર, નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર.
ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ સ્વાહા. ઓમ રીમ ક્લીમ શ્રીમ.
શું થશે તમને? શું થશે?
તું કોણ છે બેટા?
હું આ જંગલમાં રહું છું. મારું નામ નાગેન્દ્ર, મારી માનું નામ ગૌરી. મારા બાપુ છે પણ જોયા નથી, કાલે જોઈશ.
નાગેન્દ્ર, બેટા નાગેન્દ્ર.
શું થશે તમને? શું થશે? શું થશે તમને? શું થશે?
ભાવનાથી કર્તવ્ય મહાન છે તક્ષક, મહાન છે.
શું થશે તમને? કોનું શું થશે?
માં, માં, મને મારા બાપુ મળ્યા, પણ એક નાગ એમને ડસી ગયો.
હા બેટા, એક દિવસ આડે હતો ને નસીબે મને લૂંટી લીધી. મારી વર્ષોની તપસ્યા ના જોઈ ને મનમાની કરી લીધી. શું મળ્યું પ્રભુ, તને શું મળ્યું? લઈ લે, લઈ લે મારો પ્રાણ, ને મારા સૌભાગ્યની સાથે હું પણ ભૂસાઈ જાઉં.
ઓહ, તું
એ તો કોઈ દી નહીં ભૂલાય. તમારા લફાએ તો દેવીના દર્શન કરાવી દીધા.
ને બીજો દઈશ નહીં તો દેવતાના દર્શન થઈ જશે.
હિરલ, શું વાત છે?
આને હું દેવી દેખાઉં છું.
ઓહ, તમારો ભગત લાગે છે.
ભગત નહીં, અરે આ તો ડાકુ છે, ડાકુ.
ડાકુ?
શિવરાજ, ક્યાં હતો તું? ક્યાં હતો મારા દીકરા?
માં, હું તારો સૂરજ. શિવરાજ નહીં, સૂરજ, મને માફ કરજે મારા ભેરુ.
કુંવર સાહેબ, એ મારા બાપનો ખૂની છે અને ડાકુ છે, અને ગામમાંથી બહાર કાઢો, મારો એને, મારો એને.
ખબરદાર! સૂરજ આ ગામમાં રહેશે કે નહીં એનો ફેસલો રાજમાતા કરશે.
એ ગોરખ, ત્યાં શું જોયે છે?
ઓલા સાધુને. દુર્ગા, કોણ જાણે કેમ પણ એ ભગવો રંગ મને બહુ જ ગમે છે.
આરતી લીધા પછી ઘડીક ઊભો ન રહ્યો. આ રંગ જોવા દે જવાબ.
જવાબ તો તું મને દે કે હાથ ધોઈને મારી પાછળ શા માટે પડી છો?
સાચું કહું, ઘણી વાર તો હૈયાની વાત હોઠ સુધી આવું આવું થાય છે ને ગળે આવીને અટકી જાય છે ને હું કહી શકતી નથી. પણ આજે તો થાય છે કે કહી જ દઉં.
તો ભલી થઈને કહી જ દે.
કેવું પડશે? અરે તું તો હાવ ભોગો છે. મારી આંખોમાં ઉગતા અક્ષરો તો તું વાંચી શકવાનો નથી ને હું કઈ હનુમાનજી નથી કે હૈયું ચીરીને દેખાડું. એટલે હવે તો બોલીને જ હૈયું હળવું કરવું પડશે.
બાકીનું બધું તો દુર્ગા બડબડ કરે છે, પણ જે બોલવાનું છે એ તો બોલતી જ નથી. દુર્ગા, આપણે તો નાનપણના ભેરું, એક ભેરું પોતાના હૈયાની વાત બીજા ભેરું ન કરે કે દુર્ગા?
તારે મન આપણે નાનપણના ભેરું ને મારે મન તો આપણે ભવો ભવના ભેરું છીએ.
દુર્ગા, મારે પણ તને એક હૈયાની વાત કરવી છે.
હમ કેને?
દુર્ગા, કોણ જાણે કેમ પણ મને એમ લાગે છે કે આપણા માર્ગ નોખા છે.
હમ નોખા?
હા દુર્ગા, તારો માર્ગ છે વાલનો, મારો માર્ગ છે વૈરાગનો.
ધત તેરે કી. 12 વર્ષે બાબો બોલ્યો તો કે નખો જ જજે. અરે ગોરખ, પળમાં પ્રભુ બિરાજે છે, પળમાં રહેલા પ્રેમ રૂપી પ્રભુને પીછાણ. બાકી વાલનો રસ્તો માણ્યા વગર વૈરાગને રસ્તે ચડીશ તો એક દિવસ વાલને વૈરાગ બેઉ ખોઈશ. માટે હે ગોરખ, હું મારા માવતરને મોકલું કે તું તારા માવતરને મોકલે છે?
શા માટે?
આપણા સગપણની વાત કરવા.
દુર્ગા, એ તો આપણા ભાગ્યના ચોપડામાં લખાયું હશે એમ જ થશે.
હું તો ભાગ્યના ચોપડા ભણી નથી, પણ મને લાગે છે કે તને પ્રેમના પાઠ ભણાવવા જ પડશે. ચાલ, હું તારી ગુરુ, તું મારો ચેલો, આજથી શરૂ કરી દઈએ.
દુર્ગા, સ્ત્રી થઈને આવું બોલે છે?
ભલે ત્યારે કાલથી શરૂ કરીશું. હું તને નહીં જવા દઉં, હું તને નહીં જવા દઉં ગોરખ. તું જા, હું તારે પગે પડું છું ગોરખ. ગોરખ નહીં જા, ગોરખ મારા ખાતર, ગોરખ તારા માવતરની ગોરખ તું જાય. ગોરખ, ગોરખ, ગોરખ.
દુર્ગા, એને એના ગુરુનો આદેશ મળી ચૂક્યો છે. એ મહાત્માની અમાનત છે દીકરી, એને હું કઈ રીતે રોકું? ગોરખ પર મારો કોઈ અધિકાર નથી.
જે મહાત્મા એને વર્ષો સુધી જોયો નથી, એનો શું અધિકાર છે? જ્યારથી હું સમજણી થઈ ત્યારથી ગોરખને હું મન વચનથી ભરી ચૂકી છું. એના પર મારો અધિકાર છે. તમે ભલે એને ન રોકી શક્યા, પણ હું જોઉં છું એ જોગ તો ગોરખને કેવી રીતે લઈ જાય છે. છોડો.
અલખ નિરંજન, અલખ અલખ નિરંજન.
આદેશ ગુરુદેવ.
આવી ગયો બસ.
હા ગુરુજી.
મહારાજ, તમે જીત્યા, હું હારી. લ્યો તમારી અમાનત, સ્વીકાર કરો.
અલખ.
જા દીકરા.
નહીં, ગોરખ પર મારા સિવા કોઈનો અધિકાર નથી. ગોરખ મારો છે.
મૈયા, કોણ છે તું?
હું એ છું જેના ફણ પર આજે ગોરખના નામની ચૂંદડી પડવાની હતી.
ગોરખ સંસારી થવાની સાધુ થવા સર્જાયો છે મૈયા.
સંસારી પણ ધારે તો પ્રભુ પ્રાપ્ત કરી શકે છે, ને તમારા દેવ દેવીઓ પણ સંસારી છે. અમારી પ્રીતને કચડી તમે પ્રભુ નહીં પ્રાપ્ત કરી શકો.
દુર્ગા, મારા અંતરમાં અલખનો નાદ જાગી ચૂક્યો છે. હવે જો હું પાછો વળું તો મારો મનખો લાજે.
મારા હૈયાના હેતને તરછોડી અંગે ભભૂત લગાડીશ તો તારો મનકો સુધરવાના નથી ગોરખ.
દુર્ગા,
દીકરી, મારા નિસાસા તને અલખને ઓટલે આરાધના નહીં કરવા દે.
અલખના ઓટલે મારા ગુરુજીની છાયા મારા રખોપા કરશે.
તું જા, ચાલ તો થા તારા ગુરુ સાથે, પણ યાદ રાખજે, એક દિવસ એવો આવશે જ્યારે તારા પર તારા ગુરુની છાયા નહીં હોય. તમે મારું સર્વસ્વ લૂંટીને જાઓ છો જોગી.